નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ એકવીસ મે બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ સાચા પડ્યા હોય એ તમારે કમેન્ટમાં લખવાનું છે કે દસમાંથી કેટલા સાચા. દસમાંથી શા માટે? કેમ કે તમને ખબર છે કે આપણે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના છે. તો તમે તમારા આન્સર આપો છે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં કઈ સંસ્થા દ્વારા અમેઝિંગ ચિલ્ડ્રન્સ બુક ફેર બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન છે એના દ્વારા. તો એએમએ દ્વારા પંદરમી એપ્રિલથી પંદર જૂન દરમિયાન શાળાઓ અને કોલેજના જે પાંચથી ચોવીસ વર્ષની વયના જે વિદ્યાર્થીઓ છે એમના માટે અમેઝિંગ સમર વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, અને જેના ભાગરૂપે જ એએમએ દ્વારા અમેઝિંગ ચિલ્ડ્રન્સ બુક ફેર બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પુસ્તક મેળાનું ઉદ્ઘાટન જાણીતા બાળ સાહિત્યકાર અને બાલ સાહિત્ય અકાદમીના સ્થાપક, જેમનું નામ છે યશવંત મહેતા, અને પત્રકાર રમેશ તન્નાને હસ્તે કરવામાં આવ્યું હતું. પુસ્તક મેળો સત્તરથી ઓગણીસ મે સુધી સવારે અગિયારથી સાત કલાક સુધી ચાલુ રાખવામાં આવ્યો હતો અને તેની થીમ હતી "Today a reader, tomorrow a leader." આ પુસ્તક મેળામાં વાંચનને પ્રોત્સાહન આપવા માટે હિન્દી, gujarati, અંગ્રેજી એમ ટોટલ ત્રણ ભાષામાં પુસ્તકો ઉપલબ્ધ હતી. અમેઝિંગ ચિલ્ડ્રન્સ બુક ફેર બે હજાર ચોવીસના ભાગરૂપે બે નિઃશુલ્ક વર્કશોપનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લેખક અને ટ્રેનર નરેન્દ્ર પંડ્યા દ્વારા વાંચન આદવ વાંચન આદત કેળવવાનું મહત્વ, એક તો એ વિષય પર વિસ્તૃત ચર્ચા થઈ. બીજી વર્કશોપ છે એ workshop management trainer Francis Lobo દ્વારા સ્ટ્રેસ વિના શીખવું આ વિષય પર યોજાઈ હતી. તો આ યાદ રાખજો. તમને ખબર છે, થોડા સમય પહેલાં આપણે ભણ્યા હતા, દિલ્હીમાં ઇન્ટરનેશનલ બુક ફેર યોજાયો હતો. કેટલામાં નંબરનો? એકાવનમાં નંબરનો. એમાં ગેસ્ટ કન્ટ્રી કઈ હતી? જો તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. ચિલ્ડ્રન્સ પરથી યાદ રાખજો, યુનિવર્સલ ચિલ્ડ્રન્સ ડે વીસમી નવેમ્બરના રોજ, ભારતમાં બાળ દિવસ ચૌદમી નવેમ્બર, બાળ વાર્તા દિવસ પંદરમી નવેમ્બર, વીર બાળ દિવસ છવ્વીસ ડિસેમ્બરના રોજ મનાવવામાં આવે છે. દર વર્ષે આતંકવાદ વિરોધી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ એટલે કે એકવીસમી મે ભારતની અંદર રાષ્ટ્રીય આતંકવાદ વિરોધી દિવસ મનાવવામાં આવે છે. એકવીસમી મેના રોજ ભારતના છઠ્ઠા વડાપ્રધાન રાજીવ ગાંધીની પુણ્યતિથિ છે. એકવીસ મે ઓગણીસો એકાણુંના રોજ તમિલનાડુમાં Liberation Tiger of Tamil Eelam એના એક આતંકવાદી જૂથ દ્વારા એમની હત્યા કરવામાં આવી હતી. આ હત્યા બાદ વીપી સિંહ સરકારે એકવીસમી મેને આતંકવાદ વિરોધી દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. યાદ રાખજો, ભારતના સૌથી યુવા વડાપ્રધાન રાજીવ ગાંધી. તમને યાદ રાખવાની ટ્રીક કહું, આપણે રાજીવ લખીએ છીએ, રાજીવ, તો એમાં આ લખો એટલે એકવીસ થઈ ગયા. એમનું મૃત્યુ થયું હતું, મૃત્યુનો મ એટલે એકવીસ મે. આ ટ્રીક પસંદ આવી હોય ને તો એક લાઇક કરી દો અને કમેન્ટમાં પણ લખજો કે સર સરસ ટ્રીક છે. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમારે જે તે જોવાના બાકી હોય જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો અને જો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. આંતરરાષ્ટ્રીય ચા દિવસ દર વર્ષે એકવીસમી મેના રોજ આંતરરાષ્ટ્રીય ચા દિવસ મનાવવામાં આવે છે. બે હજાર ઓગણીસ પહેલાં તેને પંદર ડિસેમ્બરના રોજ ઉજવવામાં આવતો હતો, પરંતુ હવે એકવીસમી મેના રોજ મનાવવામાં આવે છે. ચા ઉત્પાદકો અને ચાના શ્રમિકોની સ્થિતિમાં સુધારો લાવવાના ઉદ્દેશ સાથે દર વર્ષે આ મનાવવામાં આવે છે, આંતરરાષ્ટ્રીય ચા દિવસ. તમારા માટે પ્રશ્ન છે કે વિશ્વ કોફી દિવસ છે એ ક્યારે ઉજવવામાં આવે છે? આન્સર આવડે તો કમેન્ટમાં લખજો. યુનાઇટેડ આરબ એમિરાતે પર્યાવરણવાદીઓ માટે બ્લુ રેસિડેન્સી વિઝા લોન્ચ કર્યો. તમને ખબર હોય તો આગળ ભણ્યા હતા ને આપણે લાસ્ટ ટાઈમ કે ગેમિંગ વિઝા પણ યુએઈ દ્વારા લોન્ચ કરવામાં આવ્યો હતો. તો દુબઈના વડાપ્રધાન છે અને શાસક છે શેખ મોહમ્મદ બિન રશીદ. એમણે શેખ મોહમ્મદ બિન રશીદ અલ મખ્તુમ બ્લુ રેસિડેન્સી વિઝા પ્રોગ્રામની જાહેરાત કરી છે, જે પર્યાવરણના રક્ષણ માટે ઉત્કૃષ્ટ પ્રયાસો કરનારા લોકોને યુએઈમાં દસ વર્ષ સુધી રહેવાની તક આપે છે.
બ્લુ રેસિડેન્સી વિઝા એવા લોકો માટે છે જેઓ વિવિધ પર્યાવરણીય ક્ષેત્રોમાં કામ કરે છે, જેમ કે સમુદ્ર જીવન, જમીન પર જીવનનું રક્ષણ કરવું, હવાની ગુણવત્તામાં સુધારો કરવો, ટકાઉ તકનીકનો ઉપયોગ કરવો અને ચક્રીય અર્થતંત્રને પ્રોત્સાહન આપવું વગેરે. બ્લુ રેસિડેન્સી વિઝા પહેલાં સ્ટાન્ડર્ડ રેસિડેન્સી વિઝા બે વર્ષ સુધી ચાલતા હતા. યુએઈની વાત કરીએ, યુનાઇટેડ આરબ એમિરાત, તમારે એનું કેપિટલ કયું છે કહેવાનું છે. એના પ્રાઇમ મિનિસ્ટર અને વાઇસ પ્રેસિડેન્ટ તો તમને કીધા જ છે, શેખ મોહમ્મદ બિન રશીદ અલ મખ્તુમ. એના જે પ્રેસિડેન્ટ છે એમનું નામ છે મોહમ્મદ બિન જાયદ અલ નાહયાન અને યુએઈ દિરહામ એની કરન્સી છે. વિશ્વમાં સૌથી ઊંચામાં ઊંચી બિલ્ડિંગ બુર્જ ખલીફા પણ ત્યાં આવેલી છે. વિશ્વમાં સૌથી ઊંચામાં ઊંચું ઓબ્ઝર્વર વ્હીલ એટલે કે ચકડોળ પણ ત્યાં આવેલું છે અને વિશ્વનું સૌથી મોટું ઇન્ટરનેશનલ એરપોર્ટ અલ મખ્તુમ એ પણ ત્યાં બનવાનું છે. વિશ્વની સૌથી સુંદર building museum of the future પણ ત્યાં બનવાની છે અને વિશ્વની પ્રથમ પેપરલેસ સરકાર યુએઈમાં દુબઈ છે, દુબઈ સરકાર, યાદ રાખજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ છે Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુ, બંનેને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar નામની. તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો એ ચેનલને તમારે જોઈન કરવી પડશે. અહીંયા તમને પોલ્સ પણ રમવા મળશે અને પીડીએફ પણ મળશે. તમે ટેલિગ્રામમાં સર્ચ કરો એટલે આ પ્રમાણેનો તમને સિમ્બોલ દેખાશે, બરાબર? ટેન થાઉઝન્ડ પ્લસ સબસ્ક્રાઈબર હશે એટલે તમે એને જોઈન કરી દેજો. તાજેતરમાં કયા દેશે વિશ્વના પ્રથમ હાઈ સ્પીડ સિક્સ જી ઉપકરણ તરીકે ઓળખાતા પ્રોટોટાઇપનું અનાવરણ કર્યું છે, એટલે કે ડિવાઇસ બનાવ્યું છે? તો જવાબ આવશે જાપાને. કોણે બનાવ્યું છે? જાપાન. તો તાજેતરમાં એક જાપાનીઝ કન્સોર્ટિયમ છે એણે વિશ્વના પ્રથમ હાઈ સ્પીડ સિક્સ જી ઉપકરણ તરીકે ઓળખાતા પ્રોટોટાઇપનું અનાવરણ કર્યું છે, જે વીજળીની ઝડપે ડેટા ટ્રાન્સફરના દરનું વચન આપે છે. કથિત આ સિક્સ જી ઉપકરણ છે સો ગીગાબિટ પ્રતિ સેકન્ડ એનો આશ્ચર્યજનક ડેટા ટ્રાન્સમિશન દર લાવે છે, જે ટ્વેન્ટીના આશ્ચર્યજનક પરિબળ દ્વારા વર્તમાન ફાઇવજી ટેકનોલોજીની ક્ષમતાનું આમણું બનાવે છે. સાદી ભાષામાં કહું તો ફાઇવજી કરતાં વીસ ગણું વધારે ફાસ્ટ છે સિક્સ જી. સો ગીગા હર્ટ્ઝ ફ્રીક્વન્સી છે એનો ઉપયોગ ઘરની અંદર, ત્રણસો ગીગાહર્ટ્ઝ છે એ આઉટડોર બેન્ડ છે અને આ પ્રોટોટાઇપ અભૂતપૂર્વ કનેક્ટિવિટીની ઝડપની સંભવિતતા દર્શાવે છે. જ્યારે સિક્સ જી પ્રોટોટાઇપનું અનાવરણ એ નોંધપાત્ર એક સીમાચિહ્નરૂપ કહેવાય, કેમ કે વ્યાપક દત્તક હજુ પણ દૂરની વાસ્તવિકતા છે. સિક્સ જી નેટવર્કના વિકાસ માટે બિલ્ટ ઇન સિક્સ જી એન્ટેનાથી સજ્જ ઉપકરણોની નવી પેઢીના નિર્માણની આવશ્યકતા રહેશે, બરાબર છે. જાપાનની વાત કરીએ, કેપિટલ ટોક્યો છે, ફ્યુમિયો કિશિદા પ્રાઇમ મિનિસ્ટર છે, કરન્સી જાપાનીઝ યેન છે. જાપાનની સંસદને શું કહેવાય છે તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો.
તાજેતરમાં UNESCO Memory of the World Asia Pacific Regional રજિસ્ટરમાં ભારતની કેટલી વસ્તુઓનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો ભારતની ત્રણ વસ્તુઓનો સમાવેશ થયો છે. ઓકે, જોઈ લઈએ. તો એશિયા પેસિફિક સભ્ય દેશોએ મોંગોલિયાના જે ઉલાન બાતાર શહેર છે ત્યાં યોજાયું હતું the Memory of the World Asia Pacific Committee, એની દસમી સામાન્ય સભા. એ દરમિયાન જ આ Memory of the World Regional Register બે હજાર ચોવીસમાં વિભિન્ન દેશોની ટોટલ વીસ વસ્તુઓનો સમાવેશ કર્યો. હવે આનું આયોજન મોંગોલિયાની સંસ્કૃતિ મંત્રાલય, યુનેસ્કો માટેના મોંગોલિયન નેશનલ કમિશન અને બેંકોકમાં યુનેસ્કોના પ્રાદેશિક કાર્યાલય દ્વારા કરવામાં આવ્યું હતું. યુનેસ્કોના Memory of the World Asia Pacific Register Regional રજિસ્ટરમાં સામેલ કરવામાં આવેલ ભારતની લેખન સામગ્રી કઈ કઈ છે? એક તો તુલસીદાસના રામચરિત માનસની સચિત્ર હસ્તપ્રતો, સહૃદય લોક લોકાનાની હસ્તપ્રત ભારતીય કાવ્યશાસ્ત્રનું મુખ્ય ટેક્સ્ટ, પંચતંત્ર ફેબલ્સની પંદરમી સદીની હસ્તપ્રત. આ બધું યાદ રાખજો. તમને ખબર છે યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ ભારતમાં કેટલી છે? જણાવો. ગુજરાતમાં ચાર છે: ચાંપાનેર, રાણી કી વાવ, અમદાવાદ શહેર આખે આખું અને ધોળાવીરા વર્લ્ડ હેરિટેજ સાઇટમાં. હવે ઈરાનના રાષ્ટ્રપતિ છે ઇબ્રાહિમ રઈસીનું હેલિકોપ્ટર દુર્ઘટનામાં મૃત્યુ થયું છે, બરાબર છે. તેઓ અઝરબૈજાનથી પરત ફરતી ફરી રહ્યા હતા. આ દુર્ઘટનામાં ઈરાનના રાષ્ટ્રપતિ અને વિદેશ મંત્રીનું બંનેનું મૃત્યુ થયું છે. તો ઈરાનના રાષ્ટ્રપતિ ઇબ્રાહિમ રઈસી અને તેના વિદેશ મંત્રી સહિત નવ લોકોને લઈ જતું હેલિકોપ્ટર ક્રેશ થઈ ગયું અને બધા લોકોએ જીવ ગુમાવ્યો છે. તમને ખબર હોય તો અમુક વર્ષો પહેલાં, આપણે લગભગ બે વર્ષ પહેલાં ભણ્યા હતા ને કે આપણા ભારતના પ્રથમ જે સીડીએસ હતા, ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ, એમનું પણ વિમાન વિમાન નહીં પરંતુ હેલિકોપ્ટર દુર્ઘટનામાં અવસાન થયું હતું તમિલનાડુમાં. રાષ્ટ્રપતિના કાફલામાં ત્રણ હેલિકોપ્ટર હતા, જેમાંથી બે સુરક્ષિત રીતે પરત ફર્યા, પરંતુ જે હેલિકોપ્ટરમાં ઇબ્રાહિમ રઈસી સાથે ઈરાનના વિદેશ મંત્રી હુસેન અમીર અબ્દુલ્લાહિયન, પૂર્વ અઝરબૈજાન પ્રાંતના ગવર્નર મલિક રહેમતી અને ધાર્મિક નેતા મોહમ્મદ અલી હતા, એ બધાના ડેથ થઈ ગયા છે. ઈરાનની વાત કરીએ આપણે, કેપિટલ તહેરાન છે, કરન્સી ઈરાની રિયાલ છે. તમારા માટે પ્રશ્ન, ઈરાન છે એના એનું જૂનું નામ શું છે? કમેન્ટમાં લખો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને મારું ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar. અહીંયા તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ રમવા મળશે ટેલિગ્રામ ચેનલ પર. જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. જો હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
તાજેતરમાં થાઈલેન્ડ ઓપન બે હજાર ચોવીસમાં મેન્સ ડબલ ટાઇટલ કોણે જીત્યું છે? તો જવાબ આવશે ભારતે જીત્યું છે. ભારતના સાત્વિક સાયરાજ રિંકી રેડ્ડી અને ચિરાગ શેટ્ટીની જોડીએ. આ યાદ રાખજો, બેડમિન્ટનની ટુર્નામેન્ટ. તો થાઈલેન્ડના બેંકોકમાં થાઈલેન્ડ ઓપન ટુર્નામેન્ટની બારમી આવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું. સાત્વિક સાયરાજ રિંકી રેડ્ડી અને ચિરાગ શેટ્ટીએ ફાઇનલમાં પીપલ્સ રિપબ્લિક ઓફ ચાઇનાના ચેન બોયાંગ અને લિયુ યિન એમને હરાવ્યા અને આ ટાઇટલ જીત્યું છે, મેન્સ ડબલ્સનું ટાઇટલ. તમને ખબર છે કે પાંચમી જુલાઈના રોજ વર્લ્ડ બેડમિન્ટન ડે મનાવવામાં આવે છે. ટુર્નામેન્ટમાં જે વિજેતા હતા એ તમે મેન્સ સિંગલ્સમાં જો લી ઝી ઝિયા મલેશિયાના, મહિલા સિંગલ્સમાં સુપાનિડા કેટથોંગ થાઈલેન્ડના, મેન્સ ડબલ્સમાં આપણા ચિરાગ શેટ્ટી અને સાત્વિક સાયરાજ રિંકી રેડ્ડી ભારત, વિમેન્સ ડબલ્સમાં જોંગ કોલ્ફાન કિથારાકુલ અને રવિંદા પ્રજોંગજાય થાઈલેન્ડના, મિક્સ ડબલ્સમાં ગુઓ ઝિનવા અને ચેન ફાંગુન જેઓ ચીનના હતા. તમને ખબર છે, સાત્વિક સાયરાજ રિંકી રેડ્ડી અને ચિરાગ શેટ્ટી એમને બે હજાર ચોવીસ એટલે કે આ વર્ષમાં જ ભારતમાં રમતગમતમાં આપવામાં આવનાર સર્વોચ્ચ સન્માન ખેલરત્ન પુરસ્કાર, મેજર ધ્યાનચંદ ખેલરત્ન પુરસ્કાર એ આપવામાં આવશે. તો ભારતમાં પ્રથમ વખત ઓગણીસો એકાણું બાણુંમાં આ પુરસ્કાર કોને આપવામાં આવ્યો હતો? રાજીવ ગાંધી ખેલરત્ન પુરસ્કાર એ વખત એનું નામ હતું. હવે એનું નામ બદલાઈને મેજર ધ્યાનચંદ ખેલરત્ન પુરસ્કાર થયું છે. આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. State Bank of India India International Bullion એક્સચેન્જમાં પ્રથમ ટ્રેડિંગ કમ ક્લિયરન્સ મેમ્બર બન્યું છે. તો એસબીઆઈ જાહેરાત કરી દીધી છે કે ભાઈ, ઇન્ડિયા ઇન્ટરનેશનલ બુલિયન એક્સચેન્જ જે ક્યાં આવેલું છે? ગિફ્ટ સિટી, ગુજરાત, એમાં આવેલું છે આપણા ગાંધીનગરમાં. તો એમાં પ્રથમ ટ્રેડિંગ કમ ક્લિયરિંગ મેમ્બર બન્યું છે. લિયન ઉચ્ચ શુદ્ધતાના ભૌતિક સોના, અરે અહીંયા બુલિયનનું લિયન રહી ગયું છે. બુલિયન એટલે શું? તો બુલિયન એક્સચેન્જમાં શું હોય કે શુદ્ધ સોનું હોય અને ચાંદી છે ને એનું ટ્રેડિંગ થાય અને એ બારના સ્વરૂપે હોય, ઇંગોટ્સના સ્વરૂપે હોય, સિક્કાના સ્વરૂપે હોય છે. ઇન્ડિયા ઇન્ટરનેશનલ બુલિયન એક્સચેન્જ ભારતનું પ્રથમ આંતરરાષ્ટ્રીય બુલિયન એક્સચેન્જ છે. ભારતમાં બુલિયન આયાત કરવા માટે ગેટવે પ્રદાન કરવા માટે બુલિયન ટ્રેડિંગ, બુલિયન ફાઇનાન્શિયલ પ્રોડક્ટમાં રોકાણ, આઈએસએફસીમાં વોલ્ટિંગ સુવિધાઓને પ્રોત્સાહન આપવા માટે વિશ્વ સ્તરીય બુલિયન એક્સચેન્જ ઇકોસિસ્ટમ પ્રદાન કરે છે. GIFT City, Gujarat International Finance Tech City, GIFT City છે એના જે ચેરમેન છે એનું નામ તમારે કહેવાનું છે. એમડીનું નામ છે તપન રે.
હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, સર જગદીશચંદ્ર બોઝ દ્વારા છોડની વૃદ્ધિ માપી શકાય માટે કયું યંત્ર બનાવેલ બનાવવામાં આવેલ હતું? તો કેસ્કોગ્રાફ. હેલીનો ધૂમકેતુ છેલ્લે પૃથ્વી પર ઓગણીસો ને છ્યાસીમાં નરી આંખે જોવા મળ્યો, તો હવે ક્યારે જોવા મળશે? અહીંયા ઈસવીસન આવશે, તો હવે તો બે હજાર એકસઠ બાસઠમાં. વિકિરણ ઉત્સર્જનની શોધ કોણે કરી હતી? વિકિરણ ઉત્સર્જનની શોધ કોણે કરી હતી? તો યાદ રાખજો, હેનરી બેકવેરેલ. ગ્રુપ બી ગ્રુપનું લોહી ધરાવતી વ્યક્તિને એ, બી, એ બી અને ઓ ગ્રુપમાંથી લોહીમાંથી કયું ગ્રુપ આપણે આપી શકાય? તો એક તો બી વાળાને બી તો આપી જ શકાય, બરાબર છે. અને બીજું કયું આપી શકાય? એને ઓ આપી શકાય. યકૃતના રોગો કયા વિટામિનની ઉણપથી થાય છે? વિટામિન કે, યાદ રાખજો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, મહાત્મા ગાંધીજીએ કઈ શિક્ષણ સંસ્થા સ્થાપી હતી? તો ગુજરાત વિદ્યાપીઠ, પરંતુ આ ગુજરાતમાં આનો સ્પેલિંગ આમ આવે છે, ગુજરાત. ડૉક્ટર જીવરાજ મહેતા ગુજરાતના કયા નંબરના મુખ્યમંત્રી હતા? પહેલા હતા. હાલમાં છે સત્તરમા નંબરના ભૂપેન્દ્રભાઈ પટેલ. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ કરેલા દાંડી યાત્રા સત્યાગ્રહ શા માટેનો હતો? તો મીઠાનો સત્યાગ્રહ હતો. આઝાદીના કયા સત્યાગ્રહ દરમિયાન મોહનલાલ પંડ્યા ડુંગળી ચોરનું બિરુદ પ્રાપ્ત થયું હતું? ખેડાનો સત્યાગ્રહ, બરાબર છે. ભારત ગુજરાતનો પહેલો સત્યાગ્રહ ઓગણીસો સત્તર અઢાર, ભારતનો પ્રથમ સત્યાગ્રહ ચંપારણ ઓગણીસો સત્તર, બિહાર. નસરુદ્દીન અહમદ શાહે પોતાની રાજધાની પાટણથી અમદાવાદ કયા યુગમાં ખસેડી છે? તો સલ્તનત યુગમાં. હવે જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં આવેલ Centre for World University Rankings report બે હજાર ચોવીસ મુજબ ભારતની શ્રેષ્ઠ પ્રદર્શન કરતી સંસ્થા કઈ છે? આઈઆઈએમ અમદાવાદ. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં ટેબલ ટેનિસની વિશ્વ મહિલા સિંગલ્સ રેન્કિંગમાં ટોચના પચીસમાં સ્થાન મેળવનારી પ્રથમ ભારતીય મહિલા કોણ છે? તો મણિકા બત્રા, એમનો ચોવીસમાં નંબર પર આવ્યા છે, યાદ રાખજો. ટેબલ ટેનિસ ખેલાડી છે. હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન શું પૂછ્યો હતો કે દિલ્હીમાં એકાવનમાં નંબરનો પુસ્તક મેળો યોજાયો હતો, એમાં ગેસ્ટ કન્ટ્રી કોણ હતું? સાઉદી અરેબિયા હતું. સેકન્ડ પ્રશ્ન છે, વર્લ્ડ કોફી ડે ક્યારે મનાવવામાં આવે છે? પહેલી ઓક્ટોબરના રોજ. ત્રીજો પ્રશ્ન, યુએઈનું કેપિટલ કયું છે? Abu Dhabi.
ચોથો પ્રશ્ન, જાપાન છે એની સંસદને શું કહેવાય છે? ડાયેટ. પાંચમો પ્રશ્ન, ભારતમાં ટોટલ બેતાલીસ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ છે. છઠ્ઠો પ્રશ્ન, ઈરાનનું જૂનું નામ પર્સિયા, પર્શિયન ભાષા એ લોકો બોલે, બરાબર છે, ફારસી પણ કહી શકાય. અને ઈરાનથી આવ્યા હતા પર્સિયાથી પારસીઓ સંજાણ બંદરે. સાતમા નંબરનો પ્રશ્ન શું હતો? ભારતમાં સૌપ્રથમ ઓગણીસો એકાણું બાણુંમાં ખેલ રત્ન પુરસ્કાર કોને આપવામાં આવ્યો હતો? તો વિશ્વનાથ આનંદને. શું નામ છે એમનું? વિશ્વનાથ આનંદ. આઠમો પ્રશ્ન શું હતો? ગિફ્ટ સિટીના ચેરમેન હસમુખ અઢિયા. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં આપવાના છે. પહેલો પ્રશ્ન, ગુજરાતના પૂર્વ ગવર્નર કમલા બેનીવાલનું અવસાન થયું, તેઓ કયા રાજ્યના હતા? સેકન્ડ પ્રશ્ન, ભારતીય સ્ટાર ફૂટબોલર સુનિલ છેત્રી સક્રિય ખેલાડીઓમાં સૌથી વધુ ગોલ કરવાના મામલે કેટલામાં સ્થાને છે? જો જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલ કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. જો મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને હજુ પણ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.